કે આખા દેશની અંદર કોર્પોરેશનની ટિકિટો તાલુકા પંચાયતમાં તો સમજ્યા, પણ કોર્પોરેશનની ટિકિટ હોય, જિલ્લા પંચાયતની ટિકિટ હોય કે ધારાસભાની ટિકિટ હોય, આ ટિકિટો બિનહરીફ નથી થતી. પણ આ ભારતીય જનતા પાર્ટીના રાજમાં કોંગ્રેસના લોકો પોતે ને પોતે પોતાના ફોર્મ કેન્સલ કરી અને આપણને ભારતીય જનતા પાર્ટીને લોકસભાનો સંસદ આપી દીધો સાહેબે, એનું સર્ટિફિકેટ આપી દીધું કલેક્ટરશ્રીએ. એટલે 26માંથી એક તો જીતી જ ગયા આપણે. આખા દેશની અંદર મુહૂર્ત થઈ ગયું, હજી મતદાન ચાલુ છે ત્યાં આપણી એક સીટ જીતી ગયા. અને એક સીટની કિંમત તમને કોઈને ખબર નથી. ભૂતકાળની અંદર આ દેશના વડાપ્રધાન જ્યારે અટલ બિહારી વાજપેયીજી હતા ત્યારે એક સીટને હિસાબે આપણી આખા દેશની અંદર એક સીટ માટે થઈ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર ગઈ હતી સાહેબ. આજે એક સીટ તો આપણે એમનેમ જીતી લીધી. ભૂતકાળની અંદર આખા દેશની અંદરથી અને ગુજરાતમાંથી બે સીટ જીતતા હતા, મારી વાત ખોટી ન હોય તો ધનસુખભાઈ, બે સીટ. આજે બે સીટમાંથી આપણે ક્યાં પહોંચ્યા? તો આ કોઈ એક જ્ઞાતિઓની તાકાતથી નથી થયું. મારી કહેવાની વાત સમજજો. ગુજરાતની અંદર અથવા તો કેન્દ્રની અંદર દરેક જગ્યાએ સત્તાના સ્થાન ઉપર ભારતીય જનતા પાર્ટીને ટોપ ઉપર પહોંચાડવા માટે થઈ અને સમગ્ર વિશ્વકર્મા સમાજનું પૂર્ણ રીતેનું યોગદાન છે. એ યોગદાન દેખાડવા માટેનો સમય આવી ગયો છે અને આપ સૌના માધ્યમથી પહેલી તારીખનું સંમેલન એવું બોલાવો. આપણે એની તારીખ જાહેર થઈ ગઈ છે, સંમેલન બોલાવવાનું છે. આજે બુધવાર છે, આવતો બુધવાર. તમે વિચાર કરી લ્યો, અત્યારે દિવસ મળતા નથી સારા દિવસ સંમેલન માટે, પણ ભગવાનની કૃપાથી આપણને આજનો પણ બુધવાર અને આવતો પણ બુધવાર મળ્યો છે કે જે સમગ્ર વિશ્વકર્મા સમાજના લોકોને સંપૂર્ણપણે ઉપયોગી હોય એ બુધવાર. સુતાર, લુહાર, દરજી, સોનીને તો આમે હાલે ને આમે હાલે, એટલે એને કઈ બુધવારની નડતર નથી. જુલીબેન, પરંતુ યોગ્ય સમય, યોગ્ય વાત, જીત નિશ્ચિત છે. આ જીતની અંદર વિશ્વકર્મા સમાજનું યોગદાન સમગ્ર ભારતીય જનતા પાર્ટીના રાજકોટ, ગુજરાત અને દિલ્હીના નેતૃત્વને ખબર પડે કે સમગ્ર વિશ્વકર્મા સમાજ રાજકોટની અંદર નહીં પણ સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સાથે રહ્યો છે. એ પ્રસ્થાપિત કરવા માટેની વાત એટલે 1/5/2024 આવતો બુધવાર અને આવતા બુધવારે ધીરુભાઈ સરવૈયાને આપણે સાંભળવા આવીએ. અહીંયા બધી વ્યવસ્થાઓ થઈ ગઈ છે, બહેનોની વ્યવસ્થા અલગ છે, ભાઈઓની વ્યવસ્થા અલગ છે. પુનઃ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો હું આભાર માનું છું.